કેસરપુરા જૂથ ગ્રામ પંચાયત તરીકે મને જે નિમણૂક કરવામાં આવ્યો છે, તમામ બોડીને અને ગામના વડીલોને તમામ જે કંઈ અમારા વિકાસના કામો હશે, સરકારમાંથી મળશે, એ બધું જ કામ અમે કરીશું.
આજે
ગામ લોકોએ અમને નિર્ણય આપ્યો એ રીતના અમે નિર્ણય ભેગા થયા અને ભેગા કરીને એ રીતનું જે ગામ લોકો નિર્ણય આપ્યો એ જ અમે શુભેચ્છા રાખીએ છીએ.
બસ ગામના લોકોનું સંપ છે અને ભેગા થઈને તમને સરપંચ બનાવી દે. હવે તમારી જવાબદારીમાં શું આવે છે? શું કરશો તમે ગામના વિકાસ માટે?
એ તો અમે બોડી સાથે અમે જે કંઈ કામ હશે એ અમે હળી મળીને અમે કામ કરીશું, બંને વિકાસ કરીશું બંને.
કેસરપુરા ને કાળીડોળી બે ગ્રામ પંચાયત છે, એમાં સરપંચ તરીકે રમેશભાઈ તડવીને અમે નિમણૂક કરી છે અને અમે જે બોડીના સભ્યો છે, ગમે તે કામ હશે તો અમે સરપંચની સાથે, અમે બધી બોડી સાથે અમે ગમે તે કામ હશે, પ્રશ્ન હશે તે અમે હલ કરીશું.
કાળીડોળી જૂથ ગ્રામ પંચાયતનું ઇલેક્શન ડિક્લેર થયું અને ઇલેક્શન ડિક્લેર થયા હમાણે અમારી કાળીડોળી જૂથ ગ્રામ પંચાયત કાળીડોળી અને કેસરપુરા બે ગામની જૂથ ગ્રામ પંચાયત બનેલી છે. છેલ્લા 35 વર્ષથી, આજે 35 વર્ષથી અમારી જૂથ ગ્રામ પંચાયત સમરસ થાય છે. સમરસ કરવાનું મુખ્ય કારણ એવું છે કે 35 વર્ષ પહેલાં મેં ધારાસભ્ય હોવ નહોતો અને ત્યાર પહેલાં તાલુકા પંચાયતનો સભ્ય હતો, ત્યારે અમારું ગામ ને કાળીડોળી એટલું બધું લડાતું હતું કે એક એક મતની કિંમત ગણી અને છતાંય સરવારે વેરના પેલું ઝેર વેરવાનું એ પરિસ્થિતિ થતી હતી. આ ગામનો માણસ પેલા ગામમાં ના જાય ને પેલા ગામનો માણસ પેલા ગામમાં ના જાય, જ્યાં સુધી 5 વર્ષ પૂરા ના થાય ત્યાં સુધી પેલા ગામનો માણસ પેલા ગામમાં નહીં જાય એવી પરિસ્થિતિ હતી. અને તે દિવસે ગામના વડીલોએ થોડી નવી પાર્ટી, અમે બધાએ રસ લઈને કે આનો કંઈક રસ્તો નીકળવો, ત્યારે બંને ગામ નક્કી કર્યું કે 5 વર્ષ તમને અને 5 વર્ષ પછી બીજાના 5 વર્ષે તમને. બંને ગામ 5 વર્ષ કાળીડોળી, 5 વર્ષ કેસરપુરા, એવા વારા પારીને આજે 35 વર્ષ થયા છે. અને એ મુખ્ય હેતુ જે થયા પછીને ગામના બંને ગામના વિકાસ જે છે એ વિકાસમાં હું એવું કહું છું કે બંને ગામ રસ્તાઓથી પહેલાં વંચિત હતા, આજે રસ્તાઓ એકબીજાથી જોડાઈ ગયા. ગામમાં તમે જુઓ એટલે એટલું બધું કીચડ થતું હતું. આજે અમારે વોર્ડમાં પણ એવું નહીં હોય કે વોર્ડે વોર્ડમાં કોઈ જગ્યાએ કીચડનું એ ના થાય એવી રીતે રસ્તાઓ થયા, પેવર બ્લોક થયા.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.